નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ત્રાંસવાડ ગામે યોજાયેલા વડીલ વંદના કાર્યક્રમમાં હોબાળો મચ્યો. વડનગર તાલુકાના ત્રાંસવાડ ગામે યોજાયેલા વડીલ વંદના અમૃત મહોત્સવ કાર્યક્રમમાં દીકરીને પત્રિકા આપવાના સામાન્ય મામલે હોબાળો સર્જાયો હતો. વિસનગર રહેતા ગામના દંપતીને ગાળો બોલી ગરદાપાટું કરાતા ફરિયાદ નોંધાઈ હતી. વડનગરના ત્રાસવાડના વતની અને હાલમાં વિસનગર ખાતે રહેતા ફરિયાદી વિજયાબેન રોહિતકુમાર પટેલ તેઓના પતિ સાથે તારીખ 24/10/2025ના રોજ યોજાયેલા માતૃપિતૃ વડીલ વંદના અમૃત મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવા માટે ત્રાંસવાડ ગયા હતા, જેમાં ગ્રામજનો હાજર હતા. ત્યારે તેમના પતિએ ગામના પટેલ અશ્વિન ઈશ્વરભાઈ અને પટેલ બાબુભાઈ ત્રિભુવનદાસને મારી દીકરીને પત્રિકા કેમ લખી છે તેવું પૂછ્યું હતું, જેથી તેઓ એકાએક ઉશ્કેરાઈ જઈ ગાળો બોલવા લાગ્યા હતા. જ્યારે તેઓનું ઉપરાણું લઈને પટેલ રાજુ શિવાભાઈ, પટેલ ભરત ગંગારામભાઈ અને પટેલ સુમન બાબુલાલે આવીને તેમના પતિનો કોલર પકડી ગરદાપાટું કરી કાર્યક્રમની બહાર કાઢવા લાગ્યા હતા, જેથી મોટો ઝઘડો ન થાય તે માટે આ દંપતી ત્યાંથી જતા રહ્યા હતા. આ ઘટના અંગે સમાધાન નહીં થતાં છેવટે વડનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ ફરિયાદના આધારે પોલીસે 5 શખ્સ સામે ગુનો દાખલ કર્યો હતો.